માંગરોળ તાલુકાના શીલ ગામે આજે સરકારના મહત્વના સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રના મંત્રી મનસુખ માંડવીયા ખાસ હાજરી આપવા માટે પહોંચ્યા. કાર્યક્રમ પૂર્વે મનસુખ માંડવીયા સૌપ્રથમ માંગરોળ પહોંચ્યા હતા, જ્યાં ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલહાર, સૂત્રોચ્ચાર અને આત્મીય આવકાર સાથે મંત્રીનું સન્માન કરાયું હતું. ત્યારબાદ તેઓ કાર્યકરોના કાફલા સાથે શીલ ગામ તરફ રવાના થયા હતા. શીલ ગામે યોજાયેલા સેવાસેતુ કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સરકારની વિવિધ લોકકલ્યાણકારી યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી, તેમજ સામાન્ય જનતાની સમસ્યાઓનું સ્થળ પર જ નિરાકરણ લાવવા માટે તંત્ર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા હતા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.